પડે ને જ્ઞાન ના થાય તો એ જ્ઞાન નકામું. અને એવા ગુરુ માટે એક બે લીટી જુઓ તો ખરા, જેને શરીર આપી દીધા, કોઈને આંખો આપી દીધી, કોઈએ પત્ની આપી દીધી, કોઈએ પોતાની કાયા કુરબાન કરી દીધી, તાણે આ મળ્યું છે. હો, ગુરુ ઉપર બહુ ભાવ રાખજો, પ્રેમ રાખજો. અને ગુરુ તત્વ છે ને, ગુરુ ભેગો છે યાર. મારે ગોરખે કીધું છે, મને કેવરાઈ જાય છે, શું લેવા પોલ ખોલાવ. ગોરખે તો એમ કીધું છે કે ઘટી ઘટી ગોરખ અને ઘટી ઘટી મીન. સમજી જજો, આમાં સમજવું તો હા મંત્રોનો મંત્ર છે. ઘટમાં ગોરખે બેઠો છે ને ઘટમાં મચ્છેન્દ્રે બેઠો. બહાર ગોતવા જતા આ મંત્ર છે, ઘટી ઘટી ગોરખ અને ઘટી ઘટી મીન. મીન એટલે મચ્છેન્દ્ર. ઘટમાં ગુરુ છે અને ઘટમાં ગોરખે છે. તમારા હાથમાં કોઈ જડે તો બરોબર, નકર પેલી કહેવત રહી ગઈ છે કે શું ગોરખ ધંધા કરો છો. આ ચમ આવી આ કહેવત ખબર છે કોઈ? આ શું ગોરખ કોક વાઠા વાઠા કરતો કે ગોરખ ધંધા શું ખોલ્યા? આ ચમ એમ કહેવત ચમ આવી? ચોરાશી આસન ગોતવાવાળા ગોરખનાથ હતા અને ચોરાશી આસનોની સિદ્ધિઓ લાવીને એટલે આસનોમાં કોઈના ઉલટું થવું, કોઈને પ્રાણને રોકવો, અપાનને રોકવો, દ્વંદ્વને ચડાવવો, ઉપર ચડાવવો, નીચે ઉતારવો, રોકવો, કુંભક રેચક અને દેચક કરવું, ઊંધા મસ્તક થવું, આ બધી ચોરાશી આસન લાવવાવાળાના પ્રણેતા કોણ છે? ગોરખનાથ. અને એમને ગોત્યા એટલે એમને ગોરખ ધંધા નોમ આવી ગયું. આસનો તો યાદ રહ્યા ના, પણ ગોરખ ધંધા ચાલુ થઈ ગયા. તમે કોઈ કરતા ના ગોરખ ધંધા. ગોરખનાથ તો મહાન વિભૂતિ હતી. એવા એવા મહાપુરુષનો તો ખાલી તમારી દ્રષ્ટિ પડે ને એની, ગોરખનાથ જેવી વ્યક્તિની તો દ્રષ્ટિ પડે ને તોય બેડો. ગુરુ તો દ્રષ્ટિથી બદલી નાખે એને ગુરુ કહેવાય. દ્રષ્ટિ પડી નહીં કે શિષ્ય બદલાણો નહીં, પછી તો હવે લોઢું ઢાઢું થઈ ગયું, પછી પોણી વેડો સમકારા બોલે. એ તો ઊનું હોય ને ગરમ હોય ને લોઢું, એ વખત પોણી પડે ને તો સમકારો બોલે. પછી ઢાઢા પાણીનો ડોલ્યો ભરી ભરીને વેડો તો સમકારો બોલે બોલે. અને એના માટે ગોરખનાથ જેવું કહે છે, હે હટી જાને વો નજર પાપણી, સમજજો હો, હટી જાન વો નજર પાપણી, મોહે રામ કો રટને દે, જન્મ જન્મ ના પાપ ચડ્યા અબ ધીરે ધીરે કટને દે.
હટી જાનવું નજર પાપણી મોહે રામ કો રટને દે. જન્મ જન્મના પાપ ચડ્યા અબ ધીરે ધીરે કટને દે. હે ડાબી ઈંગલા જમણી પિંગલા, ડાબી ઈંગલા જમણી પિંગલા, સુન શિખર ગઢ ચડને દે. જન્મ જન્મના પાપ ચડ્યા અબ ધીરે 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 કટને દે.